પારડી પોલીસે બકરી ઈદને લઈ કાયદો વ્યવસ્થા જાળવવા નગરમાં ફૂટ પેટ્રોલિંગ કર્યું. આગામી દિવસોમાં આવી રહેલ તહેવારોમાં મુસ્લિમ સમાજનો બકરી ઈદને લઈ કાયદો અને વ્યવસ્થાની જાળવણી માટે પારડી પોલીસ સતર્ક બની છે. શુક્રવારના રોજ સાંજે પારડી પોલીસે આવી રહેલા તહેવારો લોકો શાંતિપૂર્ણ માહોલમાં ઉજવણી કરે તે અનુસંધાનમાં પારડી પોલીસ મથકના ઇન્ચાર્જ ડીવાયએસપી કુલદીપ નાઈ, પીઆઈ જીઆર ગઢવી તેમના પોલીસ સ્ટાફ સાથે પોલીસ મથકેથી ફૂટ પેટ્રોલિંગની શરૂઆત કરી હતી અને શહેરમાં વલસાડી ઝાપા થઈ કુંભારવાડ, ચીવલ રોડ થઈ ફુવારા સર્કલ થઈ લીમડા ચોકથી વાણિયાવાડ, બહુચર માતાના મંદિર થઈ પટેલ સ્ટ્રીટ આગળ તળાવની પાળ જેવા વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ કર્યું હતું. અચાનક પોલીસ કાફલો જોયા સામાજિક તત્વોમાં ફફડાટ ફેલાયો હતો. આ ઉપરાંત ચોરીના બનાવો રોકવા માટે પડાવ પર કોમ્બિંગની કામગીરી પણ હાથ ધરી હતી અને પોલીસે તળાવની પાળ ઉપર પડાવ પાડી રહેતા બહારના શ્રમિકોના ઓળખપત્ર તેમજ બીજા પુરાવા ચેક કરવામાં આવ્યા હતા. પારડી પોલીસે તહેવાર અગાઉ ફૂટ પેટ્રોલિંગ અને કોમ્બિંગની કામગીરી કરી કાયદો અને વ્યવસ્થાની જાળવણી માટે પોલીસ કટિબદ્ધ હોવાનો લોકોને અહેસાસ કરાવ્યો હતો.
ક્યાંના છો? કપરાડાના. કેટલા ટાઈમ થઈ ગયું? કેટલા ટાઈમ થઈ ગયું? ઘરે જવાના, ઘરે બધા જતા રહે, બધા એનું કામ કરે. હા ભાઈ, ક્યાંના છો?
શું કામ કરે? એ પીઓપીનું કામ કરે.
શું કરો છો? વરસાદ આવે તો શું કરો છો?
આગામી બકરી ઈદના તહેવાર અનુસંધાને પારડી વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે અને શાંતિપૂર્ણ રીતે લોકો તહેવારની ઉજવણી કરી શકે એ અર્થે શહેર વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ આજે પારડી પોલીસ દ્વારા કરવામાં આવ્યું હતું. એ સિવાય જે ઝૂંપડપટ્ટી વિસ્તારો છે ત્યાં અવારનવાર ચોરીના નાના મોટા બનાવો બનતા હોય તો ત્યાં કોમ્બિંગ કરવામાં આવ્યું હતું અને તમામ માણસોની બેઝિક માહિતી, જેમ કે એમના આધાર કાર્ડ અને તમામ ચેક કરવામાં આવ્યું હતું. શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પારડી પોલીસ કટિબદ્ધ છે.
તમામ ધર્મ, સમુદાય, જાતિ, જ્ઞાતિના લોકો હળીમળી અને શાંતિપૂર્ણ રીતે તહેવારની ઉજવણી કરે એ જ અમે અપેક્ષા રાખીએ છીએ.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.